કેમ છે ડાયરો? ડાયરો બધા મોજમાં રહેશે. હાલો હવે આપણે ગામમાં જઈને ગામમાં જઈને મળવી. વિડીયોને ચાલુ કરી દીધો છે. હાલો ગામમાં જઈને પછી આપણે ત્યાં ભેગા થાય. આપણે તો હવે જો ગામમાં આવી ગયા છીએ. મામા બેઠા છે, મિહિરભાઈ આવી ગયા છે, વિજયભાઈ છે, વિજુભાઈ. ગણપત બાપા લેવા હોય તો આપણે દરવાજા આગળ, ચાવણ દરવાજા આગળ આપણા અશ્વિન કાકા હે.
મોમાઈ પાનની બાજુમાં
અશ્વિન કાકા, આપણું નામ આપજો એટલે તો તારે ડિસ્કાઉન્ટ આપશે. ગણપત બાપાની વેરાયટી આવી ગઈ છે નત નવી. હાલો તો હવે થોડુંક ગામમાં ચક્કર બક્કર મારવી, પછી આગળ મળવી. આપણે હવે ગામમાં નીકળી ગયા છીએ, હું, મામા અને મિહિર. આપણે હવે આમ બિલેશ્વર બાજુ જઈ રહ્યા છીએ. અહીંયા ગણપત બાપા હે, કલાપી પાર્ક આગળ. હવે આપણે બિલેશ્વર જઈને બેસવાનું છે.
મયંક સાહેબ મયંક સાહેબનું પૂછો બધા છોકરા
આ જો ટેણિયા છે નાના નાના.
એવા સામું
બિલેશ્વર જઈને બેસવી, કાંઈક કરવી હુવાન હુવાન, પછી ત્યાં જઈને મળવી. હાલો હાલો તો આપણે બિલેશ્વરે આવી ગયા છીએ. મીરભાઈ ઊભા છે, નીચે છોકરા આવ્યા છે મેચ રમવા વાળા. મામા ઊભા છે. માફિયા ગેંગ છે આ બધી.
અહીંયા અંદર સમજો તમને
અમારા ગામનું બિલેશ્વર મહાદેવ મંદિર છે, જૂનવાડી રાજા હાઈ. જો આમાં આયા લગે માફિયા, કદી જેલ કદી બેલ, લગે માફિયા. કાંઈ નહીં, જોડાયા રહેજો વિડીયોમાં. હવે હાલો કોઈ જવું છે ને કે જાગવું હે મામા?
કોઈ જઈએ હવે થોડીક બપોર આરામ કરી લઈએ.
હે આરામ બારામ કરવી હવે ઘરે જઈને, પછી હાંજકના લેવી હુવાણ બધી. આપણે વિડીયો ખાલી મોજ ખાતીર જ ઉતારવી છે, બીજું કઈ આપણે હે નહીં.
તો ચાલો
એટલે ચાલો હવે જો જૂનવાડી દાદરા જો રાજાશાહી વાળી ફિલિંગ. મામા ને મીર નીચે જઈ રહ્યા છે. બધું ખંડેર થઈ ગયું છે રાજાશાહી વખતનું.
ત્રણ ચાર રૂમ છે.
અહીંયા પણ રૂમ છે,
અત્યારે તો આ વરસાદનું પડી ગયું છે બધું, બાકી એક નંબર લોકેશન, એમાં કઈ ઘટે નહીં.
બધું પડી ગયું છે. ફોટો શૂટ કરવો હોય તો લાઠી બિલેશ્વરે આવતા રહી ગયો. હાલો હુઈ જાય, હાંજકના મળવી.
આના બધા એના ઇતિહાસ છે, તમે ઇતિહાસ જોતા રહેજો.
આવ્યો બાજવા કાના હાય કર.
હાલો તો હવે આપણે ઘર બાજુ આવી એવી, હવે સુઈ જવી, જાગી મળવી. અમારું ગામ બતાડવી તમને કેવું હે. લાઠી સાફ સફાઈ હાલે છે લાઠી. પીયુ દુકાને આવી ગયો હે. Piyu good morning, good afternoon થયું. આ હું બનાવી રહ્યા છો તું? ફાકી
કેવી ફાકી? કાચી પાતરી બાબુ
એકસો પાંચ. આ મિતભાઈ છે આપણે મહાવીર ફરસાણ વાળા.
Happy birthday.
Happy birthday. પિયુષભાઈ ની દુકાન છે, આવી જાય. જો દાંત કાઢે પીલો. આપણે ઇમરાન આવી ચૂક્યો છે. ભાઈ બોલે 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 તો સાલા પીને કા.
इसको बोलते हैं त्रोफा पानी वाला।
આવી ગયા હેવી પિયુષભાઈ ની દુકાને હે. વિજયભાઈ આપણા વિડીયો જોવે છે. વિજયભાઈ, ગણપત બાપાનું કેવું છે કાંઈ તમારે?
ગણપતિ બાપા ઘરે બેહી ગયા છે, ત્રણ દિવસના બેહર્યા છે.
હા,
કાલે કથા છે, સર્વ ભાવિ ભક્તોના આમંત્રણ આપી દેજો.
આવી જાઓ. અંશુ આવ્યો. અંશુ હાય કર. આપણે જો સુંદરી બાબા આવી ગયા છે.
આવો આવો મધુભાઈ, કેમ?
હું છે શુભુ,
અરે મજા મજા, તું કયો?
ક્યાં હતો હવારનો?
બસ આપણા કામે હોય ને ભાઈ, થોડું કામ તેમ કરવું પડે.
એવું છે, કાંઈ નહીં. હાલો હવે ઘરે ખાઈ આવી બાઈ આવી પછી મળવી, બરોબર? આપણે શુભમ આવી ગયો. શુભમ ખાઈને ક્યાં જવું છે આપણે?
ખાઈને મેલડીમાં આવ્યો ભાઈ, પેલા માતા.
માતાએ જવું છે ને આજ? હા બસ. એ
એક ને બે. હવે તમને રમવું હોય તો આવજો અહીંયા શિવાજી ચોકમાં. આહિર શેરી હાંજે આવજો. લાઠી. હાલો તો આપણે પાકશું અંદર. હાલો હાલો તાળી તાળી. હા હાલો દાદા, હાલો.
દુબિયા આપણે લખન આપા આપણને ગામમાં ઉતારવા આવે છે, ગાડી કાઢે છે. બોલ તો ખરા લખન.
હા ભાઈ, હા બસ.
હા બસ. હું મીર રાજા રાજા શું કે છે?
બસ આનંદ મજા ગયો, આનંદ મજા ગયો.
હે તો ભલે. મીનું કેવું તમારું?
બસ આનંદ મંગળ. હમણાં જવું રાજકોટ બે ત્રણ દીમાં ગોઠવી નાખવી.
એવું છે.
આવો
આ કેમ છે રાજકોટ ટક છે રાજા?
ટકવાનું જ હોય ને.
મિહિરભાઈ બોલે છે
રાજકોટ તો આપડા જાયભાઈ છે એટલે ટકવું જ પડે ને.
ભાઈ, સોલરમાં જવાની વાત કરે.
સોલાર
એવું છે રિલાયન્સમાં.
રિલાયન્સ રિલાયન્સમાં
થઈ જાય, વાંધો નહીં લગભગ. માધુભાઈ, તમે જાવ છો?
સુંદરી ને મુંદરી ને બધા ઊભા છે દુકાને.
હા, અમે બે જ આવી છે, હું માધુભાઈ બે.
આપણે છે રોહિતભાઈ હુંબલ, નાની દુનિયા મોટું નામ છે. આપણે નીતિનભાઈ આવ્યા છે. હાય નીતિનભાઈ. એક ભાણિયો ને બે છોકરા. આમ સામું જો, બે ક્યાં ભાગ્યા? હાલો, તો ક્યાં જયું છે આપણે શુભમભાઈ અત્યારે?
મેલડીમાં ઓ ભાઈ.
મેલડીમાં દર્શન બર્શન કરતા આવી. તો લાઠી આપણું બતાડું. આ છે આપણું લાઠી. હાલો, તો મેલડીમાં જઈને દર્શન બર્શન કરાવું માતાના. ત્યાં તો જવું પડે, ત્યાં આપણી સહી કરવા જવું પડે ભાઈ.
પછી મળીએ આગળ.
કોરટ છે આપણું. મેલડીમાં કાના કાકા જો ડાઇવિંગ કરે છે. કાના કાકા,
જય માં મેલડી.
આપણે આ છે Lathi railway station. Lathi railway station છે. હાલો, તો આપણે હવે મેલડીમાં જઈને મળવી. રેડી ને શુભમભાઈ? કઈ કેવું છે તમારે શુભમભાઈ? નહીં ઓ ભાઈ. ચલો, તો આપણે મેલડીમાં પોગી ગયા છીએ. તો દર્શન કરાવું તમને. પછી ગામમાં મળવી પાછા. આપણે રોહિતભાઈ, કાનક્કા, કાનક્કા, કાદુ. હાલો, તો હવે ગામ બાજુ હાલો, હવે ભાગશું, ગામમાં જઈએ હવે મેલડીમાં દીન. કાના કાકા જો દાંત કાઢે, શરમાઈ ગયા, શરમાઈ ગયા કાના. તો હાલો, હવે જો ગામમાં પોગી ગયા એવી. અને આપણે જો આ બધા જાય ભાઈઓ બેઠા. આયુ આપણે પિયુષ શું બનાવે? પિયુષ પાન, જામનગરી પાન. આપણે આ બધા ડાયરો બેઠો છે. અંશુ, અશ્વિન કાકા,
કાનભાઈને બોલાવો, કાનભાઈને, માધુભાઈ.
રાજા,
કાનભાઈને બોલાવો તો કાનભાઈ ભેગા.
આપણે બેઠા. બન્યો બન્યો જે બોલી તો તારી તો કપાઈ જાય, બધું આવે. કાદો ટું ટું થઈ જાય, ગાળ બોલ ગમે બોલ. હાલો ડાયરો, તો હવે કાલ નવા વિડીયોમાં મળવી. આજ વિડીયો અહીંયા પૂરો કરવી છે, તો કાલ નવા વિડીયોમાં મળવી. હાલો, મોજે મોજ, આદેશ.
आज के लिए फ़िलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।